બોલો ખોડીયાર
માત કી જય, માત કી જય.
આવડ તો યાત્રાળુઓ, તમે જે આવી ગયા છો એ અયાવેજના ઓરડાવાળી ખોડિયાર કહેવાય. મેં જે પહેલા વાત કરી એમ પઠ્ઠાપીર બાપુ સિંધમાંથી રાજા રાનવઘણ હારે લઈને આવ્યા હતા. આ જે પઠ્ઠાપીર બાપુ છે તે હિન્દુ પીર છે. યાત્રાળુને કહેવા પડતું કેમ કે યાત્રાળુને આવતા પહેલા કે આ દરગાહ અને માતાજીનું મંદિર બે કેમ ભેગા, એટલે જે આ પઠ્ઠાપીર બાપુ છે તે હિન્દુ પીર છે. તેમનું નામ છે રાજા ગોપીચંદ. ગોપીચંદ નાથનો બીજો અવતાર છે, બરોબર. એક હિન્દુ પીર છે અને એક ક્ષત્રિય પીર છે. હવે થાય છે એવું કે સૈન્યમાંથી બધા એક એક ઈંટ લઈને આવે છે, એમાં એક ઈંટ નથી લાવતું, એક ઈંટ દોરવા મંદિર ઘટે છે. માતાજીનું આ મંદિર છે મુકુટ, મુકુટ ત્યાં માથે એક ઈંટ ઘટે છે. તો કોણ નથી લાવ્યું? તો રાનવઘણના શાળા આદિત્યસિંહ પરમાર. યાત્રાળુનો દેખાડો પૂરતું ત્યાં આપણે લગાવ્યું છે. મેન મસ્તક અંદર છે. વચન દીધું એટલે એક ઈંટ ઘટી, બરોબર. પછી રાજાએ તપાસ કરી કોણ નથી લાવ્યું, એમના સગા શાળા આદિત્યસિંહ પરમાર. એમના શાળા હતા અને એના સેનાપતિ પણ હતા આદિત્યસિંહ. એમના સગા શાળાનું મસ્તક કાપી માથે ઉપર મુકુટ ઉપર લગાડી દીધું. એમ આ મંદિરની અંદરની ડેરની પૂર્ણાવતી કરી.
નમસ્કાર, હું છું મિત્રો સંજય રાજપૂત અને તમારું સ્વાગત છે Sanjay Rajput બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ અયાવેજ, જ્યાં ખોડિયાર માતાજીના દર્શન કરવા. તો મિત્રો, રા નવઘણના એવા કુળદેવી માતાશ્રી, જે આપણે અહીંયા ઓરડો, રા નવઘણે ઓરડો કઈ રીતનો બનાવ્યો, પાકિસ્તાનથી પઠ્ઠાપીર અને શિકોતરમાં તે કઈ રીતના અહીંયા આવ્યા અને આ મંદિર કઈ રીતનું બંધાણું, તેનો સંપૂર્ણ ઇતિહાસ આજે આપણે ભાઈ શ્રી જયરાજસિંહને કહીશું કે તે આપણને માતાજીના ઇતિહાસ વિશે બે શબ્દ કહે અને આપણે સંપૂર્ણ માતાજીનો ઇતિહાસ જાણીશું. અને સાથે સાથે અહીંયા રહેવાની, જમવાની અને રોકાવાની, સાપાણીની શું સુવિધા છે તે બધી જ વસ્તુ આ એક જ વિડીયોમાં આપણે જોઈશું. તો મિત્રો, અમારી સાથે બન્યા રહો. જો આ ચેનલમાં પહેલી જ વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગે તો આગળ શેર કરો. જય માતાજી. તો મિત્રો, આપણે આવી ગયા છીએ અયાવેજ જ્યાં ખોડિયાર માતાજીના મંદિરે. તો મિત્રો, અહીંયા આપણે આવવા માટે પાલીતાણાથી 25થી 27 કિલોમીટર અને જેસરથી 12થી 15 કિલોમીટરનું અંતર થાય છે. અહીંયા આવો તો મિત્રો, એક બાજુ શેત્રુજીનો દરિયા કિનારો અને એક બાજુ ડુંગરની વચ્ચે અયાવેજ ખોડિયાર માતાજીનું મંદિર ખૂબ જ સરસ આવેલું છે. અને જે આપણે આ લીમડો જોયું છે તે આખો લીમડો કડવો છે અને એની એક જ ડાળ જે છે તે એક ડાળ મીઠી છે. કારણ કે રા નવઘણે માતાજીને કીધું હતું કે મારી આ ઓરડાની માનતા પૂર્ણ થઈ તે હું કઈ રીતનું માનું? તો માતાજીએ તેને કીધું કે આ લીમડો છે તેની આખી લીમડો કડવો છે અને તું એક ડાળ જે શાક જે ડાળ માન કે મીઠો હોય એ લીમડો કડવો ન હોય એ ડાળ, તો માનજે કે મારી માનતા પૂર્ણ થઈ.
બોલો ખોડિયાર
માત કી જય.
આવડ.
માત કી જય.
તો યાત્રાળુઓ, તમે જે આવી ગયા છો એ અયાવેજના ઓરડાવાળી ખોડિયાર કહેવાય. માતાજીના મેન સાનિધ્યમાં જુઓ તો તમારી જે ડાબી બાજુ છે એ ખોડિયારમાં છે. આ બાજુ છે માતાજી, એ ખોડિયારમાં સૌથી નાના બેન. અને જમણી બાજુ જુઓ તો આવડમાં, ખોડિયારમાં અને આવડમાં બે બેનું છે. અને ઉપર જુઓ તો 17માં આ મહાકાળીમાં છે અને નીચે છે ક્ષેત્રપાળ દાદા, જેને આપણે આગેવાન દાદા કહી શકીએ. હવે ઇતિહાસની મંદિરની વાત કરું તો વર્ષો પુરાણી મંદિર છે આ. અને રાનવઘણ જ્યારે બેન જાહલના વારે ગયા હતા ત્યારે બનાવેલું છે. આ મંદિર કહેવાય અયાવેજના ઓરડાવાળી ખોડિયાર. કેમ તાતણિયાના ધરાવાળી, ગરદનાના ગુણાવાળી, બરોબર, કતપારના બારાનીમાં ભવાની, એવી રીતના અયાવેજના ઓરડાવાળી ખોડિયાર કહેવાય. માતાજીનો પહેલા નાનો ઓરડો હતો અને આ મંદિરની બે માતાજીની સ્થાપના ચારણોએ કરેલી છે, બરોબર. એ જૂનું મંદિર છે આ. અને જ્યારે રાજા નવઘણ બે સિંધમાં, ત્યારે માતાજી પાસે પ્રતિજ્ઞા લઈને ગયા હતા કે હું તમને નાની એક ડેરી બંધાવી દઈશ, બરોબર. જ્યારે સિંધમાં જાય છે ત્યારે અહીંયાથી જુનાગઢ અને જુનાગઢથી કાલાવાડ, કાલાવાડ કે જે માતાજી વરુડીમાનું મંદિર છે, જે દળકટક જમાડ્યું હતું રા નવઘણનું, બરોબર. ત્યાંથી કાલાવાડથી જાય છે સિંધમાં. હવે સિંધમાં પઠ્ઠાપીર બાપુ અને સિંધના સિકોતરમાં તે સિંધના સુમરાની રક્ષા કરતા હોય, અમીર સુમરાની. અને ત્યાં જઈને જે પઠ્ઠાપીર બાપુ છે ને એ રાજાના ઘોડાને ભમરો બનીને કરડે છે, સૈન્ય આગળ નથી વધવા દેતા. ત્યારે જણાવે કે વરુડીમાએ માતાજીએ તો વચન દઈ દીધું હતું કે રાજાને ભાલે ચકલી બનીને આવશે, રાનવઘણના ભાલે કાળી ચકલી બનીને આવશે, ઘોડાના આગળના પગે છમછમિયા બોલશે, પાછળ ધૂળની ડમરી ચડશે, એવી રીતે ટૂંકમાં દરિયામાં રસ્તો થાય. તો માતાજીએ વચન તો દઈ દીધું. તો રાજાને થયું મારાથી કાંઈ ભૂલ પડી કે સૈન્ય સિંધમાં આગળ નથી વધતું. ત્યારે ભુવાઈ ભરાડી જે તે સમયે જણાવે છે કે એની રક્ષા પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાં કરે છે, બરોબર. અને સિંધનો સુમરો પઠ્ઠાપીર બાપુ અને સિકોતરમાને નિવેદ જાણે છે, માટે તમે એને સૌરાષ્ટ્રમાં લઈ જઈને સ્થાપના કરો અને નિવેદ જાણો, બરોબર. એ પઠ્ઠાપીર બાપુને જે સિંધનો સુમરો નમક જાતો અને સિકોતરમાને કોલસા, આ નિવેદ જાણો. પછી રાનવઘણ એમ કે હું તમારી સૌરાષ્ટ્રમાં લઈ જાઉં, સ્થાપના કરું અને તમને મીઠા નિવેદ પણ જાણો.
પઠાપીર બાપુના અહીંયા આપણે મણીદો ચાલ્યું, મણીદો એટલે સૂર્ય. પછી સિંધના સુમરાનો સંહાર કરી પાકિસ્તાનમાં ટૂંકમાં, પછી રાનવઘણની હારે પઠાપીર બાપુ અને સિકોતરમાં બેને લઈ સૌરાષ્ટ્ર તરફ આવે છે. હવે માતાજીને તો વચન આપ્યું હતું રાનવઘણે કે હું જ્યારે પાછો આવું ત્યારે તમને એક ઓરડો બંધાઈ દઈશ, નાની માતાજી ટૂંકમાં ડેરી બંધાઈ છે. પછી ત્યાંથી દળકટક જુનાગઢ આવે છે અને જુનાગઢથી ટૂંક સૈન્યને લઈ એક એક ઈંટ લઈને માતાજીની ડેરી બંધાવવા માટે સૈન્ય બધું અહીં આવે છે. હવે થાય છે એવું કે સૈન્યમાંથી બધા એક એક ઈંટ લઈને આવે છે, એમાં એક ઈંટ નથી લાવતું, એક ઈંટ દોરાવા મંદિર ઘટે છે. માતાજીનું આ મંદિર છે મુકુટ, ત્યાં માથે એક ઈંટ ઘટે છે. તો કોણ નથી લાવ્યું? તો રાનવઘણના શાળા આદિત્યસિંહ પરમાર. યાત્રાળુનો દેખાડો પૂરતું ત્યાં આપણે લગાવ્યું છે. મેન મસ્તક અંદર છે, પણ ત્યાં ખાલી આદિત્યસિંહ પરમાર રાનવઘણના શાળા. રાજાને જાણ કરવામાં આવે જુનાગઢ, જુનાગઢથી રાજા અહીંયા આવે છે. પછી રાજાને જાણ થતા માતાજીનું જોકે વચન આપ્યું હતું, અને જે તે સમયે પહેલા રાજા રજવાડામાં તો વચન એટલે બધું સર આંખો પર બધું પૂરું સમજે, એમાં એવું થયું. પછી વચન દીધું એટલે એક એક ભેટી, બરોબર. પછી રાજાએ તપાસ કરી કોણ નથી લાવ્યું, એમના સગા શાળા આદિત્યસિંહ પરમાર. એમના શાળા હતા અને એના સેનાપતિ પણ હતા આદિત્યસિંહ. એમના સગા શાળાનું મસ્તક કાપી માથે ઉપર મુકુટ ઉપર લગાડી દીધું. એમ આ મંદિરની અંદરની ડેરીની પૂર્ણાવતી કરી. જોકે ખોડિયારમાં એને સજીવને કર્યા હતા આદિત્યસિંહ પરમારને, પણ એક રાજાનું સતપારખું કરવા માટે એમના સગા શાળાનું મસ્તક ઉતારી લીધું. આ મંદિરનો ટૂંકો અને જાણીતો ઇતિહાસ છે. બોલો ખોડિયાર
માત કી જય, વડ માત કી જય.
આવડ માત કી જય. અને પઠાપીર બાપુની વાત કરું તો
તો મિત્રો, આ છે આપણે આદિત્યસિંહ પરમારનું મસ્તક, જે અહીંયા આપણે લગાવવામાં આવ્યું છે. જે આ તો છે જોવા માટે જ લગાડ્યું છે. જે હાસુ મસ્તક છે તે આપણે મંદિરની અંદર ડેરીમાં લગાવેલું છે.
મેં જે પહેલા વાત કરી એમ પઠાપીર બાપુ સિંધમાંથી રાજા રાનવઘણ હારે લઈને આવ્યા હતા. આ જે પઠાપીર બાપુ છે તે હિન્દુ પીર છે. યાત્રાળુને કહેવા પડતું, કેમ કે યાત્રાળુને આવતા પહેલા કે દરગાહ અને માતાજીનું મંદિર બે કેમ ભેગા, એટલે જે આ પઠાપીર બાપુ છે તે હિન્દુ પીર છે. તેમનું નામ છે રાજા ગોપીચંદ. ગોપીચંદ નાથનો બીજો અવતાર છે, બરોબર. એક હિન્દુ પીર છે અને એક ક્ષત્રિય પીર છે. એ એક યાત્રાળુને કહેવા માટે. હવે તમે આવી ગયા છો સિંધના સિકોતરમાં, જ્યાં રાજા રાનવઘણ સિકોતરમાં અને પઠાપીર બાપુને બેને હારે લઈને આવેલા. તે માતાજીની ડેરી છે. યાત્રાળુને ઝૂમ કરીને બતાવો.
ખાસ એક સૂચના હતી. અત્યારે તો જો કે માતાજીને જે યાત્રાળુ બહારથી આવે છે, જે સિક્કા લગાવે છે, બરોબર? સિક્કા અને માતાજીનો પાછળનો કાંઈ ઇતિહાસ છે નહીં. આ તો જે સિંદૂર લગાવેલું હોય, બરોબર, અમારા ટ્રસ્ટ તરફથી જે અમે માતાજીને જે ડેરી બેરી બધી ચોખ્ખી કરી, જે સાફ સફાઈ કરી, માતાજીને સિંદૂર લગાવી, એટલે એના લીધે સિક્કો ચોંટી જાય છે. સિક્કા અને માતાજીની પાછળની કાંઈ માન્યતા છે નહીં, બરોબર? તે એક મેન ખાસ એમ કે આખું મોઢું ભરાઈ જાય છે એ અને આ જૈન સમાજના દાદા, બરોબર? પાછળનો ઇતિહાસ કાંઈ છે નહીં.
તો સિક્કા લગાવવા નહીં મતલબમાં.
સિક્કા લગાવવાની જો કે અહીં લખેલું પણ છે.
હા, કોકે એકે લગાડ્યો તો એની વાંહે બીજો લગાડે છે પણ હા.
શ્રદ્ધાળુ પોતાના.
મિત્રો, જમવાની વાત કરીએ તો અહીંયા આપણે 12:30થી તે 3 બપોરે જમવાનું ચાલુ હોય છે. રાતની વાત કરીએ તો 8થી તે 10 સુધી ચાલુ હોય છે. ચા અવિરત ચાલુ હોય છે. અને અહીંયા જો આ હોલ બનાવ્યો છે ત્યાં યાત્રાળુ જે આવે તેની માટે રોકાવાની પણ સુવિધા છે અને જમવાની, રોકાવાની, ચા પાણીની સુવિધા સરસ મજાની છે. તો મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો આગળ શેર કરો. પહેલી વાર ચેનલમાં હોય તો સબસ્ક્રાઈબ કરો. જય ખોડિયારમાં. જો આ અન્ન ક્ષેત્ર અને આ ચા ઘર અવિરતપણે અહીંયા ચાલુ જ હોય છે. તો મિત્રો, માતાજીના દર્શન કરવા આવો, અહીંયા પ્રસાદીનો લાભ લો. જય માતાજી.